સુરતના અમરોલી વિસ્તારની એક હોસ્પિટલમાં ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણનો ખુલાસો થયો છે બાતમી આધારે જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવતા સમગ્ર મામલો પ્રકાશમાં આવતો અમરોલી વિસ્તારમાં ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણનો ભંડાફોડ ફૂટ્યો હતો અમરોલી વિસ્તારમાં આવેલ શિવમ હોસ્પિટલ અને આઈસીયુમાં ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ થતા હોવાનો ખુલાસો થયો છે જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારીઓએ બાતમીના આધારે દરોડા પાડી તપાસ કરી હતી જેમાં સમગ્ર ઘટના પ્રકાશમાં આવી હતી આરોગ્ય વિભાગ દ્વારા સોનોગ્રાફી મશીન સીલ કરવામાં આવ્યું છે અને હોસ્પિટલના મેડિકલ ડાયરેક્ટર ડોક્ટર હિતેશ જોશીની તપાસ ચાલી રહી છે ઘર પરીક્ષણ તેઓ કરતા હતા કે નહીં તે અંગે તપાસ ચાલુ છે સાઈ હોસ્પિટલ લીંબાતના ડોક્ટર વિજય જાજફિયા અને તેમનો રિક્ષા ડ્રાઈવર એજન્ટ તરીકે કાર્ય કરતા હતા અને ગર્ભવતી મહિલાઓને લાવવામાં આવતી હતી અને લિંગ નિર્ધારિત કરવા માટે દસ થી પંદર હજાર રૂપિયા લેવામાં આવતા હતા કેટલાક પેશન્ટના નંબર પણ અધિકારીઓને મળ્યા છે અમરોલી વિસ્તારમાં આવેલી છે એમના વિરોધમાં એક સામાજિક કાર્યકર્તા ને જાગૃત નાગરિકે ફરિયાદ કરી હતી એનું આખું રેકેટ પકડાયું છે અને જે એજન્ટ મારફતે ગર્ભ પરીક્ષણ કે જેમાં બાબો કે બેબી એટલે કે છોકરો કે છોકરીનું પરીક્ષણ કરવામાં આવતું હતું અને એના જે પેશન્ટ સગર્ભા બહેનોને અહીંયા મોકલવામાં આવતા હતા એનું ડિટેલમાં તપાસ કરીને જે એજન્ટો હતા ત્યાંની ફરિયાદ હતી એમના થ્રુ જાણવા મળ્યું કે શિવમ હોસ્પિટલમાં મોકલવામાં આવે છે તો અત્યારે અમે આ એકદમ સાચી અને સચોટ માહિતી છે એટલા માટે આજે પીસીપીએનડીટી એક્ટ ઘર પરીક્ષણ ન કરી શકે એ કાયદાનું ભંગ કરેલો હોવાથી આ જે સોનોગ્રાફી મશીન છે તે અમારા એક્ટ હેઠળ રજીસ્ટ્રેશન પણ છે તો કાયદાનો ભંગ કર્યો હોવાથી એને મશીન સીલ કરીને એની કાર્યવાહી કરી રહ્યા છે ડોક્ટર હિતેશ જોશી જે એના મેડિકલ ડાયરેક્ટર છે અને હોમિયોપેથિક ડૉક્ટર છે એટલે ડિટેલમાં એની અમે તપાસ કરી રહ્યા છે કે એમના દ્વારા સોનોગ્રાફી કરવામાં આવી રહી છે કે અન્ય કોઈ ડોક્ટર દ્વારા એ બધી તપાસ અત્યારે ચાલુ છે અત્યારે આ મશીન અમે સીલ કરી રહ્યા છે તેની કાર્યવાહી અત્યારે ચાલુ છે અને આ જે એક્ટના નિયમો પ્રમાણે એને એમની અગસ્ટમાં કોર્ટ કેસ કરવામાં આવશે આ બાબતમાં એક સામાજિક કાર્યકર્તાએ એક હરિયાત કરવામાં આવી છે હતી અને એ જે ઓમ સાંઈ ક્લિનિક અને હોસ્પિટલ જે લિંબાયત વિસ્તારમાં છે જેમના ડૉક્ટર ઝડફિયા અને એની સાથે એનો એક રિક્ષા ડ્રાઈવર છે ગુજર કરીને એ લોકો જેમના સંપર્કમાં આવતા સગર્ભા બહેનોને જેની તપાસ કરવાની થતી હોય બાબો કે બે બીજાણોન એવા લોકોનો સંપર્ક કરીને આ હોસ્પિટલમાં એને રિફર કરવામાં આવતા હતા અને એનું પૈસા લેવામાં આવતા હતા એટલે એ જે ડૉક્ટર વિજય ઝડફિયા અને એની નીચેના બે ત્રણ વ્યક્તિઓ છે એનું જે રેકેટ બહાર પાડ્યું છે અમે અને એમના નિવેદનમાં આવ્યું છે સચોટ એ લોકોએ માહિતી આપી છે કે શિવમ હોસ્પિટલમાં ગર્ભ પરીક્ષણ માટે મોકલવામાં આવતા હતા ઘણા બધા પેશન્ટોના નંબર તેમજ જે લેવડ દેવડનું જે ટ્રાન્ઝેક્શન થયું છે એ પણ અમને ખબર પડી છે એ પણ અમે કોર્ટમાં રજૂ કરીશું દસ થી પંદર હજાર રૂપિયા એક પેશન્ટ પાસેથી લેવામાં આવતા